હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની મહારાષ્ટ્રીયન રેસીપી બનાવવા જઈ રહ્યા છે, kala vatana usal. તો ચલો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. સૌથી પહેલાં આ કાળા વટાણા આવે છે. કઠોળમાં જે વટાણા આવતા હોય ને એમાં આ કાળા વટાણા પણ મળે છે, એ લેવાના છે અને એને આખી રાત માટે આપણે પલાળી દેવાના છે, જે મેં આખી રાત પલાળી દીધા હતા. આ વટાણાને થોડું ચડતા વાર લાગે છે. આપણે મીઠું નાખીને એને પલાળ્યા છે, જેથી કરીને એ જલ્દી ચડી જાય. હવે એને કુકરમાં લઈ અને આપણે 4 સીટી કરી લેવાની છે. હવે આપણે એને કુકરમાં લઈ લઈએ છીએ. બંધ કરી અને આપણે 4 સીટી કરી લઈએ છીએ. કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે એક વાટણ તૈયાર કરી લઈએ. એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે 2 ચમચી તેલ ગરમ કરવા રાખીએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક લાંબો સમારેલો કાંદો એડ કરીએ છીએ. હવે આપણે એમાં 1 ચમચી અધકચરા વાટેલા આદુ, મરચાં અને લસણ લઈએ છીએ. 1થી 2 મિનિટ માટે સાંતળી લેવાનું છે, જેથી કરીને જે આદુ, મરચાં અને લસણ છે એની કચાશ દૂર થઈ જાય. પા કપ નારિયેળ એડ કરીએ છીએ. ફ્રેશ કોકોનટ લીધું છે અહીંયા. કાંદા, આદુ, મરચાં, લસણ અને નારિયેળ સરસ સતળાઈ ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી અને ઠંડુ કરી અને આની પેસ્ટ બનાવી લઈએ છે. હવે આપણે જેમાં વાટણ શેક્યું હતું એ જ પેનમાં આપણે 3 ચમચી તેલ લઈએ છે. અડધી ચમચી જીરું લઈએ છે. જીરું તતડે એટલે આપણે એમાં તૈયાર કરેલું જે વાટણ હતું એને મેં પીસી લીધું હતું પાણી નાખીને, એ એડ કરીએ છીએ.
એને સરસ સાતળી લેવાનું છે. ફરી 1 ચમચી ધાણા જીરું લઈએ છે, 5 ચમચી હળદર લઈએ છે, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, મીઠું લઈએ છે થોડું. હવે આપણે અહીંયા 1 મોટી ચમચી ગરમ મસાલો લઈએ છે. આ મસાલો સ્પેશિયલી મહારાષ્ટ્રીયન ઘરોમાં બનતો હોય છે. આ સ્પેશિયલ વાટણનો મસાલો છે જે મહારાષ્ટ્રીયન ઘરોમાં સ્પેશિયલી જોવા મળે છે. એમાં એ લોકો 4 ટાઈપના મરચાં સૂકા, તજ, લવિંગ, એલચી, એલચો, બાદિયાન, નાકેસર, તમાલપત્ર બધું જ વાપરી અને આ મસાલો તૈયાર કરતા હોય છે. સ્પેશિયલી એ લોકો નોનવેજમાં અને આવી વાટણવાળી જે સબ્જી હોય છે એમાં આ મસાલો વાપરતા હોય છે. હવે આપણે વટાણા જે બાફ્યા હતા એનું જ પાણી લીધું છે, એ એડ કરીએ છીએ અડધો કપ. ખાસ કરીને કોકણમાં આ રેસીપી વધારે બનતી હોય છે. આમ તો આખા મહારાષ્ટ્રમાં આ રેસીપી બનતી જ હોય છે. તમે જોઈ શકો છો તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં બાફેલા વટાણા એડ કરીએ છીએ. ફરી પાછી આપણે પાણી એડ કરીએ છીએ. આપણે જે વટાણામાંથી પાણી કાઢ્યું હતું એ જ હું એડ કરું છું. હવે 2થી 5 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છીએ. તમે જોઈ શકો છો વટાણાનું usal સરસ રેડી થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ. Now serving time. તો સરસ મજાની કાળા વટાણાની ઉસળને સર્વ કરીએ. તો છે ને સરસ મજાની એક નવી મહારાષ્ટ્રીયન રેસીપી. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.